હેલો વ્યુઅર્સ, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી આપ સૌ સમક્ષ એક નવી રચના સાથે હાજર છું. શરૂઆત કરીએ શ્રી હરિની પ્રાર્થનાથી. જગત નિયંતા પાલન કરતા, હે દામોદર દુઃખ હરતા, હે જગદીશ્વર હે પરમેશ્વર, હે માધવ તમે સુખ કરતા, જગત નિયંતા. આજની મારી આ રચનાને પ્રભુ શ્રી કૃષ્ણને સમર્પિત કરીને આપ સૌ સમક્ષ રજૂ કરું છું. દર્શક મિત્રો, આજની મારી આ રચનાનો ભાવ મા યશોદાને લાલાને જમાડવા કેવી કેવી યુક્તિ કરવી પડે છે એનો છે. આપણે જાણીએ છીએ કે બાળક નાનું હોય ત્યારે એને જમાડવા માટે માતાને કેટલાય પ્રયત્નો કરવા પડે છે, અને આ તો સચરાચર જગતના સ્વામી જગતપતિ એવા પરબ્રહ્મ પરમાત્મા કનૈયાના રૂપે મા યશોદાનો પ્રેમ પામવા આવ્યા છે. પ્રભુ માના મનને પોતાનામાં જ કેન્દ્રિત રાખે છે અને આવી રીતે યશોદા માના મનનો નિરોધ સધાય છે. પ્રભુ પોતાના નિજ ભક્તો પર હંમેશા આવી રીતે જ અનુગ્રહ કરતા હોય છે. આપણે ભાગવતજીના 10મા સ્કંદમાં પણ મા અને કાનાની અનેક વાતો જોઈ હતી. તો ચાલો, જેના ભાગ્યના વખાણ કરવા માટે કોઈ શબ્દો જ ના મળે એવા મા યશોદાને લાલાને જમાડવા કેવી કેવી યુક્તિઓ કરવી પડે છે એની આ રચના જોઈએ.
મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. કાનાને પટાવવો બહુ અઘરો છે, એને જમાડવો બહુ ભારે છે. લાલો રમતા રમતા જમે છે, એને જમાડવો બહુ ભારે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. ચકરડી ફેરવું ને ભમરડી ફેરવું, ઝાલર વગાડું ને ઘૂઘરો વગાડું, ત્યારે એક કોળિયો જમે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે.
બારીમાં બેસાડું ને માકડું બતાવું, મોર બતાવું ને ઢેલ બતાવું, સાથે ખીર થોડી જમે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. ગોદમાં બેસાડું ને હિંડોળે ઝુલાવું, એને ભાવતા ઢેબરા હું તો બનાવું, ત્યારે ઘીને ઢેબરા જમે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. દૂધ લાવું ત્યારે મહી માગે છે, મહી લાવું ત્યારે માખણ માગે, માખણ મિત્રોને ખવડાવે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. પાપા પગલી એને ભરાવું, આંગણામાં લઈ જઈ ચાંદો બતાવું, ત્યારે થોડો માન ભોગ જમે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. મને આગળ પાછળ ફેરવે છે, મારું ધ્યાન સ્થિર એ કરે છે, મિથ્યા જગત મને ભૂલાવે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે. મારો લાલો બહુ નખરાળો છે, એને જમાડવો બહુ ભારે છે.
હવે પવિત્ર એવો શ્રાવણ માસ શરૂ થશે. શિવજીની આરતીમાં આપણે ગાઈએ છીએ એ બે એક સ્વરૂપ, એમ હરિ અને હર બંનેનું ધ્યાન આપણે ધરીએ. આપણે ભાગવતજીના દસમા સ્કંદનું 30 દિવસ સુધી સાંભળી શકાય એ પ્રમાણે આયોજન કરી જે સત્સંગરૂપી કથા અધિક માસમાં કરી હતી તેનો ફરીથી લાભ લઈને ભાગવતજીનું શ્રવણ કરીએ. દસમા સ્કંદમાં પ્રભુ શ્રી કૃષ્ણ પોતે શ્રી સુખદેવજીના હૃદયમાં પધારી કથા કરે છે, એટલે પ્રભુની જ વાણી અને પ્રભુના જ ગુણગાન આવા પવિત્ર શ્રાવણ માસમાં શ્રવણ કરીએ.
કલયુગના સુખદેવજી રૂપ ગણાતા પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ તો કહેતા હતા કે તમે વધારે નહીં તો 5 મિનિટ પણ રોજ ભાગવતજીનું શ્રવણ કરો અથવા તો વાંચન કરો તો તમારું મન એક મંદિર બની જાય છે. શ્રાવણ માસના પ્રથમ દિવસથી હું રોજની કથા સ્ટેટસમાં મૂકતી રહીશ. તો દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ કોઈ નવી વાત, કોઈ નવી રચના સાથે.